નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે તમને સ્ક્રીન ઉપર અત્યારે બનાસકાંઠાથી દિલુ ચૌધરી ત્યાંના પત્રકાર દેખાઈ રહ્યા છે. આજે ચર્ચા કરવી છે બનાસ ડેરીના રાજકારણ પર, કારણ કે બનાસ ડેરીની અંદર આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો. ભાજપના નેતા સામે ભાજપના નેતા છે અને આજે છેલ્લા દિવસે પણ શંકર ચૌધરી પહોંચી ગયા સુરત, ત્યાં આગળ અમિત શાહને મળવા માટે. દિલુભાઈ, તમારી પાસેથી આ બનાસ ડેરીના રાજકારણને સમજવું છે કે ભાજપના જ નેતા ભાજપના નેતાની સામે ઉભા રહ્યા છે. મેન્ડેટ પ્રથા હતી, આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ, ભારતીય જનતા પાર્ટીએ કોઈ એવું મેન્ડેટ પણ આપ્યું નહીં.
હા, એટલે મેન્ડેટ તો હવે કેવું છે કે ફોર્મ એકદમના ભરાઈ જશે. હવે પછી જે ઓગણત્રીસ તારીખ સુધી ફોર્મ પાછા ખેંચવાની તારીખ છે ઓગણત્રીસ, તો જે લોકોને મેન્ડેટ ધારો કે ભારતીય જનતા પાર્ટી નહીં આપે એ લોકો કાં તો પછી ચૂંટણી લડશે, કાં તો પછી એ લોકો ફોર્મ પાછું ખેંચી લેશે.
હમ
પરંતુ લગભગ ઘણી બધી સીટો બિનહરીફ થઈ ગઈ છે અને ઘણી બધી સીટો ઉપર ચૂંટણી જમ જંગ જામશે. પરંતુ આમ જે પેનલ બનવાની હતી ને જે આમ સામે પેનલ ઊભી થવાની હતી ને જે આખી એવી જે વાતચીતો હતી એ અત્યારે વાતચીતો એટલું બધું લાગતું નથી, કારણ કે ઘણી બધી સીટો બિનહરીફ થઈ ચૂકી છે.
લગભગ છ સીટ બિનહરીફ થઈ છે અને રાધનપુરથી શંકર ચૌધરી અને થરાદથી પરબત પટેલ સામે પણ એક એક પણ ફોર્મ નહોતું ભરાયું.
આ કઈ જગ્યાનું મેમ, થોડો અવાજ ઓછો આવતો હતો, કઈ જગ્યાએ ફોર્મ નતું ભરાયું?
રાધન રાધનપુરમાંથી શંકર ચૌધરી અને થરાદમાંથી પરબત પટેલ સામે એક પણ ફોર્મ નથી ભરાયું.
અરે બેન, થરાદથી શંકરભાઈ ચૌધરી, સોરી થરાદથી પરબતભાઈ પટેલ બિનહરીફ થઈ ગયા છે.
હા,
શંકરભાઈ ચૌધરી રાધનપુરથી બિનહરીફ થઈ ગયા છે. ત્યારબાદ આપણે વાતચીત કરીએ તો બધી જ સીટોની હું તમને માહિતી આપું તો વાવની અંદરથી રાયમોલભાઈ બિનહરીફ થઈ ગયા છે, સુઈગામની અંદરથી મૂળજીભાઈ બિનહરીફ થઈ ગયા છે, ભાભરની અંદરથી અંબાબેન બિનહરીફ થઈ ગયા. ત્યારબાદ આપણે વાતચીત કરીએ ડીસાથી પણ બેન બિનહરીફ થઈ ગયા છે, મહિલા સીટ છે ત્યાંથી પણ, હા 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 ત્યાંથી પણ બિનહરીફ થઈ ગયા છે.
કમળાબેન કમળાબેન હાલ
ત્યારબાદ ધોનેરાની અંદર ટક્કર થવાની છે, લાખણીની અંદર બે ફોર્મ આવ્યા છે, દિયોદરની અંદર બે ફોર્મ આવ્યા છે, પાલનપુરમાં બે ફોર્મ છે, વડગોમમાં ત્રણ ફોર્મ ભરાયા છે, દોતાની અંદર બે ફોર્મ આવ્યા છે અને દોતીવાડાની અંદર બે ફોર્મ આવ્યા. ત્યારબાદ વાતચીત કરીએ તો અમીરગઢ પણ બિનહરીફ થઈ ગઈ છે. એટલે કે એવું સમજો ને, લગભગ મારું માનવા મુજબ દસેક સીટો આજુબાજુ બિનહરીફ થઈ ગયું છે. એટલે છે એમ સામે ઉમેદવાર છે, પરંતુ કેવું હોય કે એક જ એક જ ગુટના કે એક જ થી બે ઉમેદવારોને ફોર્મ ભરાયા પછી ઉપરથી જે પાર્ટી જેને એક વ્યક્તિને સૂચના આપશે એ વ્યક્તિ ફોર્મ રાખશે અથવા તો બીજો વ્યક્તિ ખેંચી લેશે, તો એ રીતનું થવાનું છે. પણ જે ટક્કર થવાની છે એ કઈ જગ્યાએ થવાની?
જો પાલનપુર ટક્કર થશે, પાલનપુર ટક્કર એટલે થશે કે પાલનપુર હરિભાઈ ચૌધરી અને ત્યારબાદ ભરતભાઈ એમ બે ફોર્મ આવ્યા છે અને મેન્ડેટ કોઈ પણ ને મળે, ધારો કે હરિભાઈને મળશે તો તો કદાચ ભરતભાઈ ખેંચી પણ લે, પરંતુ જો ભરતભાઈને મળશે તો હરિભાઈ ચૌધરી પાછું નહીં ખેંચે, એટલે ટક્કર એક જગ્યાએ ત્યાં થશે. ત્યારબાદ વાતચીત કરીએ તો દોતીવાડાની અંદર ટક્કર થવાની છે ચૂંટણીની, એની અંદર પીજે ચૌધરીએ અને ત્યારબાદ વિનોદભાઈ ચૌધરીએ બંને ફોર્મ ભર્યું છે. હવે મેન્ડેટ પાર્ટી ગમે એને આપે, પરંતુ બંને ઉમેદવારો લડી લેવાના વિચારમાં છે. એ રીતે વડગામમાંથી ત્રણ ફોર્મ ભરાયા છે અને ત્યારબાદ આપણે ત્રીજું ફોર્મ આવ્યું છે દિનેશભાઈ પટોળનું, તો ત્યાં પણ જંગ એકદમ કાંટાની જામવાની છે અને કાંટાની થવાની છે. ત્યારબાદ વાતચીત કરીએ તો દાતામાં જંગ થવાની છે. દાતાની અંદર બે ફોર્મ ભરાયા છે, એમાં દિલીપસિંહ બારડ જે ચાલુ ડિરેક્ટર હતા, અને ત્યારબાદ વાતચીત કરીએ તો અમૃતજી ઠાકુરનું સામે ફોર્મ આવ્યું છે, તો આ જગ્યાએ એક કડાકડીનો મુકાબલો છે. ત્યારબાદ પાલનપુરમાં છે, વડગોમની અંદર છે અને દોતીવાડાની અંદર છે. આ ચાર સીટો ઉપર કડાકડાનો મુકાબલો દેખાઈ રહ્યો. ત્યારબાદ વાતચીત કરીએ ને તો ધોનેરાની અંદર જે ભૂતપૂર્વ ડિરેક્ટર હતા જોઈતાભાઈ પટેલ અને એમની સામે જોઈતાભાઈ પટેલ જેઓ શેઠ છે, શેઠ તરીકે ઓળખાય છે, એમનું ફોર્મ જે નવા નવા સહકારી આગેવાન છે, જે સહકારી ક્ષેત્રે હતા નહીં, તો ત્યાં પણ કદાચ ટક્કરની સંભાવનાઓ રહેલી.
હમ
પરંતુ આ પાંચ સીટોને છોડીને કોઈ લગભગ છઠ્ઠી સીટ ઉપર ચૂંટણી થવાની શક્યતાઓ ખૂબ ઓછી રહી છે અને કદાચ થાય તો એ લાખણીની સીટ છે કે જ્યાં ધુડાભાઈ પટેલ અને ત્યારબાદ તેજાભાઈ પટેલ બે ઉમેદવારો ફોર્મ ભર્યા છે. બાકી આ પાંચ છ સીટોને છોડીને કોઈ જગ્યાએ ચૂંટણી થવાની કોઈ શક્યતાઓ લાગતી નથી. દસેક જેવી સીટો બિનહરીફ થઈ જશે.
હમ પણ દિલુભાઈ, અહીંયા તમારી પાસેથી એ સમજવું છે કે બનાસકાંઠાનું રાજકારણ જ જે છે એ સહકારિતાના રાજકારણ ઉપર ચાલે છે, જેમાં banas dairy સૌથી મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. પણ આજે અચાનક ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો અને શંકર ચૌધરી અમિત શાહને મળવા માટે સુરત પહોંચી ગયા, એની પાછળનું શું કારણ લાગી રહ્યું છે તમને?
એ કેવું છે, સહકારી વિષય છે, ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો. જો આમાં કેવું છે કે જે બનાસ ડેરીના ચેરમેન છે શંકરભાઈ ચૌધરી, બરોબર, શંકરભાઈ ચૌધરી banas dairy ના ચેરમેન છે ત્યારથી લઈને મતલબ કે આ બધા જ જે નેતાઓ છે જે મુખ્યત્વે ફોર્મ ભર્યા છે ને બધા જ લોકો મોટા ભાગે શંકરભાઈ ચૌધરીના માણસોના મતલબ કે ફોર્મ આવ્યા છે અને ફોર્મ થયું છે.
હમ
એના પાછળનું પણ એક કારણ છે. કારણ એ પણ છે કે સહકારી ક્ષેત્રે એમનું પ્રભુત્વ પણ રહ્યું છે, સહકારી ક્ષેત્રે પ્રભુત્વ રહ્યું. એ જ રીતે વાતચીત કરીએ તો અહીંના જે મતલબ જે પશુપાલકો છે અને જે ડેરી છે, તો ડેરીની અંદર એક વાત તો બેન ચોક્કસ જોવા મળી છે કે ડેરી જે પહેલા મતલબ ડેરી જે હતી એની બાદ જયારે ડેરીમાં શંકરભાઈ આવ્યા પછી ઘણી બધી જગ્યાએ નવા નવા પ્લાન્ટો, ઘણી બધી જગ્યાઓ જે મતલબ વિકાસ થયો છે, મતલબ કે જે પહેલા હતો એના કરતા થયો છે. અને ક્યાંક પશુપાલકોના મનમાં પણ એવું જ છે કે ડેરી બનાસ ડેરીમાં શંકરભાઈ ચેરમેન ચેરમેન તરીકે રહે એ સારું છે, કારણ કે સામે કોઈ ઓપ્શન નથી ને.
હમ
તમે એક વિચાર કરો કે ઘણીવાર આપણે એવું હોય કે સત્તા ઉપર એમનો વિરોધ પણ હોય, એમનું સમર્થન પણ હોય, બંને હોય, એ જ સત્તા ઉપર હોય જેનો વિરોધ પણ હોય ને જેનું સમર્થન પણ હોય. પરંતુ જ્યારે આપણે બદલાવની વાતચીત કરતા હોઈએ, જ્યારે આપણે એવી વાતચીત કરતા ત્યારે આપણે એની સામે ઓપ્શન રહેતો હોય. ગુજરાતમાં ઘણા વર્ષોથી આપ જોઈ શકો છો કે બીજેપીને બદલાવવા માટે લોકો મતલબ તરસી રહ્યા છે કે ક્યારે સરકાર બદલાય, પરંતુ સામે ઓપ્શન નથી ને બેન. સામે કોંગ્રેસ એટલું મજબૂત પણ નથી, આમ આદમી પાર્ટીમાં પણ જે જે ઉમેદવારો મજબૂત છે તમે જીતે છે.
હમ
તમે જુઓ ચૈતર વસાવાથી લઈ ગોપાલ ઇટાલિયાથી લઈ કોઈ પણ ક્ષેત્રે તમે જોઈ લો, કોંગ્રેસમાં પણ જે મજબૂત હોય એ લોકો આરામથી જીતી જાય, તો એમને પણ વોટ આપવા વાળી એ પ્રજા જ છે. તો એ રીતે મતલબ કે શંકરભાઈ ચૌધરીની સામે કોઈ મજબૂત એવો ઓપ્શન નથી કે જેને બનાસ ડેરીનો વહીવટ આપી શકાય, કે બનાસ ડેરીનો વહીવટ આપવાથી એ શંકરભાઈથી વધારે બનાસ ડેરીની અંદર વિકાસ કરી શકે કે અન્ય કોઈ વાતચીત કરી શકે.
પણ તમને એવું લાગે છે, કારણ કે જ્યારે આ આખી શરૂઆત થઈ ત્યારે ઘણા બધા લોકો એવા હતા, જે રાજનેતાઓ હતા, જેઓ કહેતા હતા કે બનાસ ડેરીના વહીવટને લઈને નાની નાની મંડળીઓનું જે વોટિંગ થાય છે એની અંદર ગડબડી થઈ રહી છે અને એ મંડળીઓની ગડબડીના કારણે બનાસ ડેરીની અંદર આ વખતે ચૂંટણીનો જંગ જામશે.
જો બેન, જે નેતાઓની વાતચીત કરી, નેતાઓ જે સહકારી ક્ષેત્રે વિરોધ કરતા હોય, જે કરતા હોય એમનો પર્સનલ વિષય. તમે આજ દિવસ સુધી બનાસકાંઠાના એક પણ નેતાને, કોઈ પણ નેતા હોય એને તમે જાહેરની જાહેરની અંદર મતલબ કે મતલબ કે શંકરભાઈની વિરુદ્ધની અંદર બોલતા નહીં જોયો હોય, ભાજપની વિરુદ્ધની અંદર નહીં બોલતા.
હમ
આ કેવા છે? ભેળા બેસીને મલાઈ ખાવા વાળા માણસો છે. આમને પશુપાલકોથી કોઈ મતલબ નથી. પશુપાલકોની જે પીડા છે, જે પશુપાલકોના જે પ્રશ્નો છે ને, એ પ્રશ્નોને મેં સાંભળ્યું નથી કે બનાસકાંઠામાં કોઈ પણ નેતાઓએ વાચા આલી હોય. જે નેતાઓ વાચા આલતા હોય કે જે નેતાઓ આ વિશે બોલતા હોય એમને બનાસ ડેરીથી કોઈ લેવા દેવા નહીં. ધારો કે ગેનીબેન બોલતા હોય તો geniben thakor તો કોઈ ચૂંટણી લડવાના નથી. ત્યારબાદ ભરતસિંહ બોલતા હોય, ગુલાબસિંહ બોલતા હોય કે કોંગ્રેસના નેતાઓ બોલતા, તો એ તો બિચારા સિસ્ટમમાં જ નથી.
હમ
આ તો ભાજપ ભાજપ વચ્ચેની લડાઈ છે. પરંતુ ભાજપના કોઈ નેતાઓ ખુલીને ક્યારે, ચાલો આપણે એક વાત માનો કે શંકરભાઈ ચૌધરી ચેરમેન છે, અમને તકલીફ છે શંકરભાઈ ચૌધરીથી, એવા નેતાઓ હોતા હશે તો એમને તકલીફ હોય તો તમે ક્યારે ખુલીને કેમ નથી બોલતા? ખુલીને કેમ તમે જાહેરમાં નથી કહેતા કે આ તકલીફ છે ભાઈ, આ લોકોનું ખોટું થઈ રહ્યું છે, આ જગ્યાએ આમ થઈ રહ્યું છે, તે થઈ રહ્યું છે? પરંતુ એ કોઈ વાતચીત નથી. વાતચીત કેટલી છે કે નેતાઓને ખાલી પોતાનું રાજકારણ ટકે, પોતાની સાથગાંઠ ટકે, એના માટે કરીને એવો આ ચૂંટણી લડતા હોય. અને ચૂંટણી લડવી જરૂરી છે બેન. ચૂંટણી ચૂંટણી કોઈ ખોટી વસ્તુ નથી. લોકશાહીની અંદર ચૂંટણી થવી જોઈએ, ચૂંટણી લડાવી જોઈએ અને ચૂંટણી લડાય તો જ સાચી લોકશાહી જીવતી રહે. પરંતુ જે વાતચીત કરી છે ને ગામડાઓ ગામડાઓની અંદરથી ને જે વાતચીત, તો બનાસ ડેરીનું રાજકારણ બેન કેવું છે ખબર છે? એક ગામની મંડળી હોય તો એક મંડળીનું એક મત હોય, તો એમ આખા તાલુકામાં સો મંડળીઓ હોય તો સો મત હોય. હવે આ સો મત કોના જોડે હોય? ગામમાં મંડળી કોના જોડે? ગામની અંદર મંડળી એ જ હોય કે જે સહકારી રીતે સંકળાયેલો હોય, જે નેતા ટાઈપનો માણસ હોય, જે રાજકીય આગેવાન, એના જોડે મંડળી હોય. ગરીબ માણસ જોડે તો મંડળી ના હોય ને મંડળી કે તો હવે જે રાજકીય સંકળાયેલો હોય, જે સહકારી ક્ષેત્રે, તો એને મંડળીઓ ચાલતી હોય, એના બેંકનું ધિરાણ ચાલતું હોય, ડેરીમાં એમને ઇન્કમ થતી હોય, પૈસા આવતા, આ બધી જ સિસ્ટમ ત્યાં લાગેલી હોય. હવે આ સિસ્ટમ લાગેલી હોય તો એ લોકો શા માટે સરકારની વિરુદ્ધમાં જાય? શા માટે સરકારની વિરુદ્ધમાં જઈને વોટ કરે? કારણ કે એ લોકોને તો પછી પાછળથી ઇન્કવાયરી આવે, આ આવે, ત્યાં ઘણી બધી ઘણી બધી સ્થિતિઓ એવી સર્જાતી હોય. અને બીજું કેવું હોય છે, ઘણા બધા માણસો પણ એવા હોય છે કે ચલો એમને પણ મલાઈ ખાવા મળે, એટલે એ પણ જે મલાઈ મળે એ મલાઈ ખાયા જાય ગામની અંદર અને એ રીતે મંડળીઓ ચલાવે જાય. એટલે એ કોઈ દાડો કોઈ ખુલીને આવે નહીં, કોઈ વિરોધ કરે નહીં, સરકારની વિરુદ્ધમાં કોઈ જાય નહીં. કારણ કે સરકારના વિરુદ્ધમાં જાય તો ધિરાણો ના મળે, મંડળીઓની અંદર ઇન્કમો ઘટી જાય, જે અમુક જે કામ થતા હોય એવા ઘણા બધા કામ એ ના કરી શકે. એટલા માટે કરીને ખુલીને ના આવે તો એ લોકો સરકાર તરફેણ વધારે રહેતા હોય છે. અને જે આપે કહ્યું હતું કે મતલબ
હમ જી જી આપની વાત પૂરી કરો.
હાજી, આપે જેમ કહ્યું કે જે મતદારો વાળી વાતચીત હતી, તો એ એ મતદારો આવી હોય ને જે ગામડે ગામડે જે મતદાન થતું હોય ને એવું થતું હોય, એવું તો બેન ક્યાંય અત્યારે થતું જ નહીં. જે આમ તો કેવું હોય, લોકશાહીની ઢબે ચૂંટણી કેવી રીતે ગામના જે દૂધ ભરાવતા હોય ને બધા સભાસદો હોય, એ સભાસદ ગામનું ઇલેક્શન કરાય, ગામનું ઇલેક્શન કર્યા બાદ ઉપરનું ઇલેક્શન થાય.
હમ
પરંતુ અત્યારે તો એ બધું કાંઈ ક્યારેક પહેલા પણ ન થતું ને અત્યારે પણ નથી થતું, પહેલા પણ ના જ થતું, કોઈ વખતે આ આ થયું નથી. પરંતુ એક સહકાર જે સરકારની અંદર જો આ વખતે બેન જો મેન્ડેટ હજી આપશે નહીં આપે એનો કોઈ હજી પાકો બેઝ નથી.
હમ
કારણ કે આ દસ સીટો તો બિનહરીફ થઈ ગઈ, છ સીટો ઉપર ટક્કર છે, સો સીટો ઉપર ટક્કર છે ને એમાં હવે મેન્ડેટ આપે તો સો સીટોની અંદર ડખા થાય. એટલે હજી પણ ભારતીય જનતા પાર્ટીનો એવો પ્રયાસ રહેશે કે સો સાત દિવસની અંદર આમાંથી ઘણા બધા ઉમેદવારોને બેસાડી દેવાના, ઘણાને રાખવાના, કારણ કે બધા જ ઉમેદવારો એકંદરે તો ભારતીય જનતા પાર્ટીના જ,
હમ પણ સાથે એક વાત એ પણ સમજવી છે તમારી પાસેથી દિલુભાઈ, કે જે રીતે પાલનપુરની બેઠક તમે કીધી કે વડગામની બેઠક હોય, આ બધામાં ભાજપના જ નેતાની સામે ભાજપના નેતા છે, કેટલી ઇન્ટરેસ્ટિંગ થઈ જશે આ લડાઈ?
ભાજપ ભાજપના જ નેતાઓ છે. હરિભાઈ ચૌધરી પૂર્વ સાંસદ બીજેપી, ત્યારબાદ વાતચીત કરીએ એમની સામે જે ફોર્મ ભર્યું છે ભરતભાઈ પટેલ ચાલુ ડિરેક્ટર ભાજપના માણસ, બંને ભાજપના.
હમ હમ હમ
વડગામની અંદર ત્રણે ત્રણ ફલજીભાઈ, કેપી માહી, ત્યારબાદ વાતચીત કરીએ તો ત્રણે ત્રણ સહકારી આગેવાનો ભાજપના, બરોબર, દિનેશભાઈ પટોળને ત્રણે. ત્યારબાદ દોતામાં વાત કરીએ તો દોતામાં પણ બંને બંને ઉમેદવારો દિલીપસિંહ બારડ અને ત્યારબાદ અમૃતજી ઠાકોર બંને ભાજપના. અમીરગઢની વાતચીત કરીએ તો બંને ભાજપના.
એટલે આ ભાજપની અંદરો અંદરની જ લડાઈ છે બેન, આમાં બીજા કોઈને કોઈ લેવા દેવા નથી.
હમ.
કોંગ્રેસ તો અહીંયા, કોંગ્રેસ અહીંયા ક્યાંય પિક્ચરમાં જ નથી. કોંગ્રેસના જે બે ઉમેદવાર છે એમાં જોઈતાભાઈ પટેલ ને ધુરાભાઈ પટેલ, એ પણ ભાજપમાં ભળી ગયેલા છે અત્યારે.
પણ તકલીફ પણ તકલીફ જ ત્યાં છે ને કે ભાજપ હે પણ પણ દિલુભાઈ, તકલીફ જ ત્યાં છે ને કે ભાજપના જ નેતા ભાજપની સામે લડી રહ્યા છે.
હા, આપના નેતાઓ જ ભાજપની સામે લડી રહ્યા છે, પરંતુ આમાં કેવું છે, ભાજપના નેતાઓ ભાજપની સામે લડે એ વાત બરોબર છે, લડાઈઓ થાય છે, અંદર અંદર આંતરિક વિખવાદો પણ બહુ હોય છે ભારતીય જનતા પાર્ટીની અંદર. પરંતુ બેન, ભારતીય જનતા પાર્ટીની કોઈ નેતાની તાકાત નથી કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતા ખુલ્લીને સામે આવી શકે.
હમ.
નથી આવતા, નથી આવી શકતા, નથી લડી શકતા.
હમ.
અને એનું કારણ છે કે ક્યાંક ને ક્યાંક એ ભારતીય જનતા પાર્ટીમાં રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી એમની બધી પોલો જાણે છે, એમના બધા જ બધું જ એમની ખબર છે, એટલે ક્યાંક આગા પાછા થવા જાય તો એમને તરત જ દબાવી દેવામાં આવે છે અને તરત એ કરી દેવામાં આવે છે. અને કોંગ્રેસની નિષ્ફળતા એ છે કે કોંગ્રેસના માણસો ખુલીને લડવા જ નથી માંગતા. તમે જો ભાજપ મેન્ડેટ આપે તો કોંગ્રેસને કેમ ના આપવો જોઈએ? જો લોકશાહીની અંદર એવો નિયમ જ નથી કે મેન્ડેટ આપો, તેમ છતાં ભાજપ આપે છે તો કોંગ્રેસ પણ આપી શકે. જેમ કે આણંદની અંદર અમિત ચાવડાએ આપ્યા હતા, તો એ વખતે ત્યાં કોંગ્રેસનું બની હતી પેનલ અને જીતી પણ હતી. એટલે કોંગ્રેસ સહકારી ક્ષેત્રમાં કોઈ લડતી નહીં, એટલે કોંગ્રેસને કઈ ખબર જ નહીં કે ક્યાં શું થાય. એટલે પછી તો લડવા માટે બીજો ઓપ્શન ના રહ્યો, એટલે ભાજપના ભાજપના નેતાઓ અંદર અંદર લડી લે છે.
બિલકુલ દિલુભાઈ, આપ અમારી સાથે જોડાયા ને આગળ આપની પાસેથી આ પ્રકારે અપડેટ લેતા રહીશું. અત્યારે આપ જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર.